Surendrnagar ના khankanij ટીમે સાયલા તાલુકાના ચોરવિરા ગામે ખનીજ ચોરી પર રેડ કરી હતી. khankanij ટીમે પોલીસ બંદોબસ્ત સાથે ચોરવિરા ગામની સીમમાં ચેકિંગ હાથ ધર્યું હતું, જેનાથી khankanij ટીમે રેડ કરતા ગેરકાયદેસર 4 કુવા, કાર્બોસેલનું વહન કરતા 4 ટ્રેક્ટર, ચરખી મશીન સહિતના રૂપિયા 22 લાખનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો હતો. તો khankanij ટીમે 4 કુવાની માપણી કરી આરોપીઓ પર દંડનીય કાર્યવાહી કરવાની તજવીજ હાથ ધરી છે.